ગઈકાલે પૂર્વ ધારાસભ્ય શ્રી જસપાલસિંહ દ્વારા લાઈવ થઈને મારા વિશે જેમ તેમ બોલવામાં આવ્યું હતું. એમાં જ તેઓ બોલતા હતા કે ચૈતન્યસિંહ શિક્ષિત છે અને હું ભણેલો નથી. પોતે જ કબૂલે છે કે તેઓ અભણ છે. તો તેમાં હું કંઈ કહી શકતો નથી. જેથી કરીને મેં ગઈકાલે મારું નિવેદન આપ્યું હતું કે જસપાલસિંહ એ પરિપક્વ રાજકીય નેતા નથી, પરંતુ તેમ છતાં તેઓ વ્યક્તિગત આક્ષેપો કરે છે અને પાદરાનો વિકાસ જોઈને કે જે તેઓ નથી કરી શક્યા એ વિકાસ જોઈને તેઓએ પોતાની માનસિકતા ગુમાવી દીધી છે. પરંતુ તેમને જે રીતના સંસ્કાર મળ્યા છે તે રીતની વાત એઓ કરશે અને હું તેમના વ્યક્તિગત વિશે કંઈ કહેવા માગતો નથી, કારણ કે તેમને પોતાની માનસિકતા ગુમાવી દીધી હોય તેવું લાગે છે. વાત વિકાસની કરીએ તો હું જે કંઈ પણ કામ કરું છું, ચૂંટાયેલા સભ્ય જે કંઈ કામ કરે છે, આ તમામ કામ એ ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા આપવામાં આવે છે. અમે કોઈ પોતાના ઘરના ખર્ચ કરતા નથી, પરંતુ જનતાનો પૈસો જે સરકાર પાસે જાય છે ને એના વળતર રૂપે સરકાર એ વિકાસ આપે છે. આ વિકાસ થઈ રહ્યો છે જે પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ દ્વારા જોઈ શકાતો નથી. અને મેં કોઈ જગ્યાએ કીધું હોય કે અભણ ધારાસભ્ય હતા તો મેં માન્ય શ્રી જસપાલસિંહને નામ દઈને ક્યારેય કીધું નથી, પરંતુ આ વિકાસથી વિકાસને તેઓ સહન કરી શકતા નથી. ગઈકાલે તેઓ કહેવું હતું કે તેમને પાંચસો કરોડના કામ મંજૂર કરાવ્યા છે, તો તેઓએ જરૂર હતી કે મંજૂર કરાયા છે તો Padra Jambusar four lane road એમને ચાલુ કામ શરૂ કરાવી દેવું જ જોઈતું હતું, પરંતુ તેમની નિષ્કાળજી હતી અને નાકામી હતી કે આ કામ તેઓ ચાલુ કરાઈ ના શક્યા. તો તેમની નાકામી છુપાવવા, નિષ્ફળતા છુપાવવા માટે આજે મારા ઉપર આરોપો મૂકી રહ્યા છે. તો મનેથી તેમનાથી કોઈ વાંધો નથી, તેમની સમજ પ્રમાણે તેઓ કામ કરે, તેમની નાદાની છે, હજુ તેમની બાળક બુદ્ધિ છે, તો તેમાં તો હું તેમના બુદ્ધિનો વિકાસ હું નથી કરી શકતો. પરંતુ હું તેઓ ગમે તેટલા રોડા નાખશે, અને કોંગ્રેસ તો રોડું જ છે વિકાસના રસ્તામાં, એ ગમે તેટલા રોડા નાખશે, હું આ રોડાને પગથિયા બનાવીને આગળ ચાલતો જઈશ અને પાદરાની વિધાનસભાનો વિકાસ કરતો જઈશ.